મહેમાનો માટે બનાવ્યો ખાસ અને બધાએ બે વાર લઈને ખાધો, એટલો બધો ટેસ્ટી બનશે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથેનો અને એકદમ ટ્રેડિશનલ રીતથી સોજીનો શીરો બનાવવાના છીએ. તો પહેલી વારમાં જ તમારો શીરો એકદમ પરફેક્ટ બનશે. તો જેને ના આવડતો હોય ને એ લોકો ખાસ જોજો, કારણ કે આજે હું તમને થોડી એવી ટિપ્સ આપવાની છું જેથી કરીને તમારો શીરો પહેલી વારમાં સરસ મજાનો બને, એકદમ સરસ દાણેદાર ને એવો. એના માટે અહીંયા 1 કપ જેટલો આપણે સોજી લીધેલો છે, જે મોટો હોય એ. ઝીણો લેશો તો ચાલશે, પણ ચીકણો બને શીરો એનાથી. તો એકદમ દાણેદાર જોતો હોય તો તમારે મોટો સોજી લેવાનો. એની સામે પોણો કપ ઘી અને પોણો કપ જેટલી ખાંડ લેવાની રહેશે. અહીંયા ખાંડ તમે પ્લસ માઇનસ કરી શકો. ઘણા લોકો 1 કપ ઘી અને 1 કપ, એટલે કે ત્રણેય માપ એક સરખું રાખે છે, પણ અહીંયા વધારે પડતું આપણે ઘી, મતલબ 1 કપ ઘી નાખશું ને 1 કપ સામે, તો ઘી વધારે થશે. આમાં પણ ઘી એકદમ છૂટું પડશે જ, એટલે જો તમે વધારે ઘી નાખવા માંગતા હોય તો એડ કરી શકો છો અને ગળાશ તમારા ટેસ્ટ પ્રમાણે. હવે સૌથી પહેલું કામ આપણે અહીંયા દૂધ ગરમ થવા મૂકવાનું છે. તો 1 કપ શીરા, મતલબ સોજી સામે આપણે 3 કપ જેટલું, એટલે કે 3 ગણું જેટલું દૂધ મૂકવાનું રહેશે ગરમ. તો સૌથી પહેલાં દૂધને એકદમ ઉકાળવાનું છે અને થોડું અહીંયા કેસર નાખવાનું છે. હવે એને આપણે હલાવી અને એને ઉકળવા દઈએ. એકદમ ઉભરો આવે ને ત્યાં સુધી એને ઉકાળશું. ત્યાં સુધીમાં આપણો સાઈડમાં સોજી પણ સરસ શેકાઈ જશે આટલી વારમાં. તો અહીંયા 1 ચમચી જેટલું, એટલે કે થોડું કેસર 1 ચમચી જેટલા દૂધની અંદર પલાળીને રાખી દીધેલું હતું અને એને પણ આના અંદર નાખી અને ઉકળવા દઈએ. હવે અહીંયા આપણે પોણો કપ ઘીને, એટલે અહીંયા મેં મેલ્ટ કરેલું લીધેલું છે. તમે જો મેલ્ટ કરીને લેશો ને તો માપ એકદમ પ્રોપર આવશે, એટલા માટે તો એને આપણે એકદમ થવા દેવાનું છે ઘીને પહેલાં તો. જો આ રીતે નાખીને થોડો સોજી જોઈએ તો સોજી તરત જ ઉપર આવી જાય છે અને થોડા બબલ્સ થાય, એનો મતલબ કે ઘી એકદમ પ્રોપર ગરમ છે. આ જ ટાઈમે તમારે સોજી નાખવાનો અંદર અને પછી આ રીતે હલાવવાનું. જો તમે થોડું ઓછું ઘી આવેલું હશે અને નાખશો ને તો એકદમ પ્રોપર કલર નહીં આવે અને પ્રોપર શેકાશે નહીં અને શેકાવામાં બહુ ટાઈમ લાગશે. એટલા માટે તમારે એકદમ ઘી આવી જાય પછી સોજી નાખી આ રીતે ધીરા ગેસ પર એને ફેરવતું જવાનું અને શેકતો જવાનું સોજીને. તો આ સોજી ચડતા બિલકુલ વાર નહીં લાગે અને તરત જ શેકાઈ જશે. હવે અહીંયા આપણે જોઈએ કે આપણું ઘીમાં, સોરી, દૂધમાં બાજુમાં ઉભરો પણ આવી ગયો છે. જો તો એકદમ ધીરો ગેસ કરી દઈએ અને થોડી વાર માટે ઉકળવા દઈએ. ત્યાં સુધીમાં આપણે ફરી જેટલો સોજી બાકી છે એને સરસ શેકી લઈએ. તો અહીંયા ક્યારે કેમ ખબર પડે કે સોજી શેકાઈ ગયો? તો માઇનોર કલર ચેન્જ થશે, આ રીતે બબલ્સ થશે અને ઘી સાઈડમાંથી છૂટું પડશે અને એકદમ સરસ સુગંધ આવવા મળશે શેકાવાની. તો આવું થાય એનો મતલબ કે આપણો સોજી એકદમ પ્રોપર ચડી ગયો, મતલબ શેકાઈ ગયો છે. તો જો આ રીતે બબલ્સ થયા અને હું તમને દેખાડું, તમને હમણાં ખબર પડશે આજુબાજુથી ઘી પણ છૂટું પડવા જ લાગશે. તો આ રીતે જો એકદમ હળવો થઈ ગયો છે સોજી, તો આ રીતનો હળવો થશે અને એકદમ બબલ્સ થયા છે. જો હવે આ રીતે ફરી આપણે એને હલાવતું જવાનું અને ઘી તમને દેખાશે જ હમણાં. તો જો આવું થાય ને થોડું થોડું ઘી છૂટું પડ્યું છે સાઈડમાં, એ ટાઈમે તમારે ડ્રાયફ્રૂટ અંદર નાખી દેવાના, જેથી કરીને અલગથી આપણે ઘીમાં એને સાતળવાની જરૂર નહીં પડે. તો અહીંયા મેં કાજુ, પિસ્તા અને બદામ લીધેલી છે.
તો એને આપણે કટ કરીને તો એના અંદર એડ કરી દઈએ અને એકાદ મિનિટ માટે એને સાતળી દઈએ સાથે જ ઘી સાથે, એટલે સરસ શેકાઈ જશે અને સુગંધ પણ સરસ આવવા મળશે ડ્રાયફ્રૂટની. દ્રાક્ષ પહેલાં નહીં નાખીએ, પછી નાખશું, કારણ કે એને શેકાતા બિલકુલ ટાઈમ નહીં લાગે એટલા માટે. તો આ રીતનું એકાદ મિનિટ થાય ને એટલે શેકાઈ ગયો છે અને સુગંધ આવવા લાગી છે અત્યારે મને. તો આ ટાઈમે તમારે જે આપણે દ્રાક્ષ રાખેલી હતી એને અંદર એડ કરી દઈએ અને સોજીને એકદમ સરસ થવા દઈએ, એટલે ડ્રાયફ્રૂટ સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે અને સુગંધ બહુ જ સરસ આવશે આ રીતે. જો ઘી પણ તમને દેખાય છે, આ રીતે છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે હવે તમારે એને અંદર આપણે જે ઉકળતું દૂધ મૂકેલું છે ને એને તરત જ એડ કરવાનું. તો આ રીતે થોડું દૂધ નાખી અને હલાવતું જવાનું, જેથી કરીને આ ઉકળતું દૂધ અંદર જશે ને શીરામાં, તો જે સોજી છે ને એ એકદમ પલળી જશે અને જલ્દી દૂધ પી જશે એમ, અને બની પણ જલ્દી જશે શીરો આ રીતે. તો 10 મિનિટની અંદર આ શીરો બનીને રેડી થાય છે. નહીંતર દૂધનો શીરો બનાવતા બહુ ટાઈમ લાગતો હોય છે, પાણીમાં જલ્દી થાય પણ દૂધ એ જલ્દી બળી જશે આ રીતે કરશો તો. તો આ રીતે હલાવતા જશો ધીરે ધીરે એટલે જો ઘટ્ટ થવા લાગશે, ધીરે ધીરે એકદમ ઘટ્ટ થઈ જશે અને તળિયું છોડી દેશે. એનો મતલબ કે આપણે હવે ખાંડ નાખવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો હજી દૂધનો ભાગ છે તો એકદમ બળી જવો જોઈએ દૂધનો ભાગ. ધીરે ધીરે દૂધનો ભાગ બળતો ગયો અને નીચે થોડું થોડું ઘી છૂટું પડવા લાગ્યું છે, હમણાં તમને ખ્યાલ આવશે. જો તો આવી રીતનું થાય ને પછી એના અંદર આપણે ખાંડ એડ કરીશું. તો આ રીતે દૂધનો ભાગ પ્રોપર બળી જશે અને પછી ખાંડ નાખશો ને તો, કારણ કે કેવું હોય ખાંડનું પાણી થશે તો વધારે વાર લાગશે, એટલા માટે એકદમ પ્રોપર ચડી જાય ને, એટલે કે પાણી દૂધ બળી જાય ને દૂધનો ભાગ, પછી જ ખાંડ એડ કરવાની, એટલે ટાઈમ ઓછો લાગશે. હવે અહીંયા પોણો કપ જેટલી ખાંડ લીધેલી છે. અહીંયા અત્યારે પ્રોપર માપ છે, પણ જો તમે વધારે ગળ્યું ખાવા માંગતા હોય તો 1 કપ જેટલી ખાંડ પણ એડ કરી શકો. તો આ રીતે એકદમ લો ફ્લેમ પર જ આ બધી વસ્તુ કરવાની છે અને ધીરે ધીરે એને ખાંડને પણ એકદમ ઓગળવા દેવાની અને પ્રોપર મિક્સ થવા દેવાની. તો એના લીધે એકદમ સરસ ઉપર કલર પણ આવી ગયો છે જો, અને ઘી એ બાજુમાંથી છૂટું પડી ગયું છે. આ ટાઈમે આપણે અડધી ચમચી જેટલી એલચીનો પાવડર એડ કરી દેવાનો. અહીંયા તમારે એલચીનો પાવડરથી જ સરસ ટેસ્ટ આવશે, તો લાસ્ટમાં એ એડ કરવાનો. ને આ રીતે આપણો સરસ મજાનો સોફ્ટ એવો, જે રીતે આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં જે કરીએ ને પ્રસાદનો શીરો, એવો બનીને રેડી થયો છે. આની સાથે તમે જો ફ્રૂટ્સ અંદર એડ કરીને ખાશો ને તો તમને આ પ્રસાદનો શીરો જ લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો કોને કોને શીરો બહુ ભાવે છે કમેન્ટ કરીને એનું નામ અને એના સિટીના નામ સાથે મને જરૂરથી કહેજો, તો મને પણ ખબર પડે કે મારા કયા વ્યુઅર્સને મારા જેમ શીરો ભાવે છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.